નમસ્કાર ગુજરાત. તો આજના મુખ્ય સમાચારમાં જોઈએ તો ગેસ સિલિન્ડરમાં નવા નિયમો, જન-ધન ખાતા ધારકો આપે ધ્યાન, કૃષિમંત્રીની મોટી જાહેરાત, 20મો હપ્તો ક્યારે આવશે, પતિ પત્નીને મળશે 10,000 રૂપિયા. તો આજ બધી જ માહિતી જાણીએ પહેલાં યુટ્યુબ ચેનલને એક લાઇક ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના મોટા સમાચાર, ગેસ સિલિન્ડરમાં નવા નિયમો, કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવાનું જરૂરી રહેશે. ઓટીપી ચકાસણી, ગેસ સિલિન્ડર ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડી શક્યતા ઘટી શકે છે. સબસિડીમાં ફેરફાર, ગેસ સિલિન્ડર હવે લાભાર્થી બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. બે સિલિન્ડરની મર્યાદા, એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકશો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. સ્માર્ટ ગેસ સિલિન્ડર, ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. ત્યારબાદ જન-ધન ખાતા ધારકો આપે ધ્યાન. આજ સર્વે જાણતા જ હશો કે પ્રધાનમંત્રી જન-ધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. હાલમાં 2025 ચાલી રહ્યું છે, ત્યારે નાણાકીય સચિવ કેમ નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે 10 વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયા પાસ થવાનું રહેશે. જે મિત્રો કેવાયસી નહીં કરવામાં આવે તો તે વ્યક્તિના એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. જ્યારે મિત્રો, હાલની દેશની અંદર 10 કરોડથી વધુ પણ એવા ખાતાઓ છે જેની અંદર કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવામાં આવેલ નથી, આ ખાતા બંધ કરી દેવામાં આવશે. આવા ખાતાઓને એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા જે સરકારી યોજનાઓના લાભ આપવામાં આવે છે એ લાભો આવા ખાતાની અંદર ન જાય, માટે આ તમામ પ્રકારના ખાતા બંધ કરી દેવામાં આવશે. જેથી તમે મિત્રો કેવાયસી બાકી હોય તો કેવાયસી વહેલી તકે પૂર્ણ કરી દેજો. ત્યારબાદ કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે યાર્ડ કટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. મંત્રીએ સ્પષ્ટતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવા માટે ચારા બગાડ અટકાવી શકાય છે. મંત્રીને યોજના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 સુધીની સહાય ચૂકવવામાં આવશે.
ત્યારબાદ 20મો હપ્તો ક્યારે આવશે? તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3000 ત્રણ હપ્તા 2000 રૂપિયાથી આપવામાં આવે છે. આ રકમ ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લા 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચેનો લગભગ 4 મહિનાનું અંતર આવ્યું હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ પણ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ પતિ પત્નીને મળશે 10,000 રૂપિયા. જો તમારા પણ છેલ્લા 2 વર્ષના લગ્ન થયા હોય અથવા થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવું, જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના માતા પિતાના વાર્ષિકનો આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સર્વગુણના પ્રમાણપત્ર અને અન્ય કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તેમના બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે.